શ્રી મોહનજીભાઈ ડોડિયા માન્ય અધ્યક્ષી સૌ પ્રથમ તો મુર્દુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કુંવરજીભાઈ બાવળિયા તેમજ માનનીય મંત્રીશ્રી મુકેશભાઈને મારા કાર્ય વિસ્તારમાં પાંચ હજાર બસો ને તેતાળીસ લાખના કામો મંજૂર કરવા બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું માન્ય અધ્યક્ષ આપના માધ્યમથી માનનીય મંત્રીશ્રી પાસે હું એ જાણવા માગું છું કે કાકરાપાર યોજનાની કાકરાપાર ડાબા અને જમણા કાંઠા મુખ્ય નહેરની કુલ લંબાઈ અને વહન શક્તિ કેટલી છે અને આ મુખ્ય નહેરથી કયા જિલ્લાના કયા તાલુકાના કેટલા ગામોને કેટલા વિસ્તારને સિંચાઈનો લાભ મળે છે આ ગામના નામ છે એ તમને લખીને આપી દે ચાલશે ચાલશે હા ગામના નામ પૂરતું એમને આપી દીધું લખીને બાકીનું બોલો માને અધ્યક્ષી કાંકડા પર ડાબા કાંઠાના મુખ્ય નહેરની લંબાઈ લગભગ ચોસઠ કિલોમીટર છે એની શક્તિ આઠીસો ને પચાસ ક્યુસેક છે કાંકડા કાંઠા મુખ્ય નહીંની લંબાઈ એ પર ચોસઠ કિલોમીટર છે અને વહન શક્તિ પાંત્રીસ પાંત્રીસો ક્યુસેક છે જેમ મોહનભાઈએ જે કીધું છે કે ગામના નામ તો તાલુકાના નામ સાહેબ ઉપલબ્ધ છે તો આપી શકું સુરત જિલ્લાની અંદર ચોણ્યાસી તાલુકાના નેવું ગામ કામરેજ તાલુકાના તોતેર ગામ પલસાણાના અડતાલીસ ગામ બારડોલીના એકસો બે ગામ મહુવાના તોતેર ગામ માંડવીના તેત્રીસ ગામ નવસારી જિલ્લાની વાત કરું નવસારીમાં બાવન ગામ ગણદેવીના છપ્પન ગામ જલાલપોરના બેતાલીસ ગામ ચીખલીના ઓગણસી ગામ વલસાડના તોતેર ગામ અને સુરતની વાત કરીએ ઓલપાણમાં ઓલપાડમાં એકસો દસ ગામ ચોણ્યાસીના છવ્વીસ ગામ માંગરોલમાં બેતાલીસ ગામ માંડવીના ત્રેવીસ ગામ કામરેજના બાર ગામ ભરૂચની અંદર અંકલેશ્વરના પિસ્તાલીસ ગામ હાંસોટના ઓગણપચાસ ગામ અને ઝઘડિયાના છ ગામ એમ એકસો ને ચોત્રીસ ગામોની અંદર એનો એકસોને ત્રણસો ને તેર જમ કાંકડાના જમણા જમણાપાંઠાના અને ડાબા કાંઠાના સાતસો એકવીસ ગામે એમ એક હજાર ચોત્રીસ ગામોને લાભ મળે છે એને ટોટલ હેક્ટરની અંદર વાત કરું તો બે લાખ પાસઠ હજાર બસો ને હેક્ટર આ જમણાકાંઠાના ડાગાબાઈ ડાબા કાંઠાની અંદર પાણી મળે છે અત્યારે જ મોહનભાઈના વિસ્તારની અંદર અમે ત્યાં જઈને ખાતમુહૂર્ત કર્યા છે ઘણા બધા કામો અત્યારે પાંત્રીસ દિવસ કેનાલ બંધ રહી હતી અને મોહનભાઈ જે કામ માગ્યા છે બધા જ કામો અમે કરી આપ્યા છે હજુ પણ કંઈ બાકી હતો તમે કરી આપીશું